ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ હતી, તેમજ થોડા દિવસો પહેલા બ્લેકઆઉટ કરવાની પણ ફરજ પડી હતી. અનેક પરિબળોને ધ્યાને લઈને જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સો ગામમાં ઇમરજન્સી સાયરન લગાવવામાં આવશે. પ્રાથમિકતા મુજબ દરિયાકાંઠાના ગામમાં પ્રથમ સાયરન લગાવવામાં આવશે.
ગુજરાત રાજ્યના દરિયાઈ માર્ગે સરહદી જિલ્લો અ, દરિયાઈ સરહદ ધરાવતો જિલ્લો જામનગર અને સંરક્ષણની રીતે પણ વ્યૂહાત્મક અ, અગત્યતા ધરાવતા જામનગર જિલ્લામાં ગત સપ્તાહે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ અને તણાવની પરિસ્થિતિનું જે નિર્માણ થયેલું, તેના ભાગરૂપે જિલ્લા પ્રશાસને પણ વિવિધ સુરક્ષાના અને ચોકસાઈના પગલાઓ લીધા છે. એના ભાગરૂપે જામનગર શહેરમાં કુલ અગિયાર સાયરનો અ, લગાડવામાં આવી છે વિવિધ સ્થળોએ અને ગ્રામ્ય વિસ્તારોને પણ આપતકાલીન પરિસ્થિતિથી અવગત કરાવવા માટે કુલ સો સાયરનનો ઓર્ડર આપવામાં આવ્યો છે, જે પૈકી આજરોજ જામનગર જિલ્લામાં પંચાવન સાયરન અ, અત્રે મળી જવા પામેલ છે, જે વ્યૂહાત્મક દ્રષ્ટિએ અગત્યતા ધરાવતા ગામડાઓમાં સાયરન લગાવવામાં આવશે અને આપતકાલીન સમયે લોકોને અને પ્રજાને સાવચેત કરવા માટેની જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમજ સિવિલ ડિફેન્સ દ્વારા પણ વિવિધ કક્ષાએ લોકોને જાગૃતિ આપવા માટે અને વિવિધ પ્રકારની તાલીમ અને જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.